હેલો ફ્રેન્ડ્સ, શું તમારા ઢોસા પરફેક્ટ પથરાતા નથી અને પાથરતી વખતે ઢોસો આ રીતે ફાટી જાય છે અથવા લોઢીમાં ચીપકી જાય છે, ઉખડતો જ નથી? તો આ વિડીયોના એન્ડ સુધી ફ્રેન્ડ્સ બનેલા રહેજો. હું બધી ટિપ્સ અને ટ્રિક્સ તમારી સાથે શેર કરવાની છું. જેવો બજારમાં મળે છે ઢોસો ક્રિસ્પી કડક, તેવો જ ઢોસો આપણે ઘરે તૈયાર કરીશું. તો નાની નાની ટિપ્સનું ફ્રેન્ડ્સ ધ્યાન રાખશો એટલે આ રીતે તમારો ઢોસો પણ કડક ક્રિસ્પી જ બનશે. પેલી વખતમાં જ બજાર જેવા તમારાથી ઢોસા બનશે. તો તે જોવા માટે વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં ગેસ ઉપર પેન રાખીશું, તેની અંદર 3 ચમચી તેલ મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું ને રાઈ ઉમેરી દેશું અને સાથે જ 1 ચમચી આપણે આખી અડદની દાળ અને 1 ચમચી આખી ચણાની દાળ ઉમેરી દઈશું. સાથે 2 સૂકા મરચાં અને થોડા લીમડાના પાન ઉમેરી દેવાના છે. હવે મીડિયમ ફ્લેમ ઉપર આપણે જ્યાં સુધી દાળ થોડી ગોલ્ડન બ્રાઉન રંગની ન થઈ જાય ત્યાં સુધી આપણે સરસ સાતળવાની છે દાળને. દાળને સરસ તેલમાં સાતળી લેવાની છે. જો દાળ સરસ નહીં સતળાય તો મસાલાની અંદર કાચો ટેસ્ટ આવશે, એટલે તમારે દાળને સાતળવી જરૂરી છે. થોડી ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી સાતળી લેવાની છે. તો અહીંયા આપણે 1 ચમચી આ મસાલો ઉમેરી દઈશું, જેની અંદર 1 ઇંચ આદુનો ટુકડો, 10થી 12 નંગ લસણની કળી અને 1 ચમચી જેટલી આપણે આંબલી લીધી હતી તેને ક્રશ કરી લીધું છે તે ઉમેરેલું છે. તેને સરસ સાતળી લેશું અને 2 નંગ ડુંગળીને આ રીતે મેં સ્લાઇસમાં કટ કરીને ઉમેરેલી છે તે પણ સાથે ઉમેરી દેશું. ડુંગળી આ રીતે લાંબી ચિપ્સમાં કટ કરવાની છે, જેથી દેખાવ પણ સરસ આવે. ડુંગળીને સરસ સાતળી લેશું. ડુંગળી વધુ નથી સાતળવાની, આ રીતે કેરેમલાઇઝ થાય ત્યાં સુધી સાતળવાની છે. પછી તેની અંદર આપણે હિંગ ઉમેરી દઈશું. હિંગ લાસ્ટમાં જ ઉમેરવાની છે, પહેલાં ઉમેરીશું તો બળી જશે, એટલા માટે આપણે છેલ્લે ઉમેરેલી છે. હવે હળદર પાવડર ઉમેરી દેવાનો છે અને મસાલાને સરસ સાતળી લેશું. જો અહીંયા તમારે લીલું મરચું ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકો છો. આ મસાલો પીળો જ હોય છે એટલે આપણે અહીંયા લાલ મરચું નથી ઉમેરેલું, પણ આપણે મૈસૂર મસાલા બનાવીએ છીએ એટલે તેમાં એક સ્પેશિયલ ચટણી ઉમેરવાની છે, તે તીખી હોય છે, એટલે આપણે આની અંદર લીલો મરચાંનો ઉપયોગ નથી કરેલો. હવે બાફેલા બટેકાને આ રીતે હાથેથી મેશ કરીને ઉમેરી દેશું અને સરસ સાતળી લેવાના છે. સાથે સ્વાદ અનુસાર નમક પણ ઉમેરી દેવાનું છે. જો જરૂર લાગે મસાલાની અંદર તો તમારે અડધા કપ જેટલું પાણી ઉમેરી દેવાનું અને મસાલાને સરસ મિક્સ કરી દેવાનું. તો અહીંયા પાણીની કંઈ જરૂર નથી લાગતી એટલે આપણે અહીંયા નથી ઉમેરેલા. જો ફ્રેન્ડ્સ તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. તો આ રીતનો આપણો મૈસૂર મસાલો રેડી થઈ ગયો. તો હવે તેના ઉપર આપણે લીલા ધાણા છાંટી દેવાના છે. ધાણા ભરપૂર માત્રામાં ઉમેરવાના, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. આ રીતથી મસાલો બનાવશો એટલે બજાર જેવો ટેસ્ટ આવશે, તમારે કાંઈ જ બીજું ઉમેરવાની જરૂર નથી. તો મૈસૂર ઢોસાની અંદર આ સ્પેશિયલ ચટણી બનાવવામાં આવે છે, આપણે તે બનાવશું. તો તેના માટે 1 ચમચી તેલ લીધું છે. તેલ થોડું ગરમ થાય એટલે તરત આપણે તેની અંદર 1 ડુંગળી ઉમેરી દઈશું અને 10થી 12 નંગ લસણની કળી ઉમેરવાની છે.
2 ચમચી ચણા દાળ શેકેલી, 1 ચમચી જેટલી આપણે અહીંયા આમલી ઉમેરેલી છે અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. ડુંગળીને આ રીતે મોટી મોટી સ્લાઇસમાં કટ કરીને ઉમેરેલી છે. હવે બધી વસ્તુને સરસ સાતળી લેશું. ડુંગળીને વધુ નથી સાતળવાની, આ રીતે થોડી કેરામલાઇઝ થાય ત્યાં સુધી જ આપણે તેને સાતળવાની છે. તો હવે તેની અંદર આપણે સ્વાદ અનુસાર લાલ મરચાં ઉમેરી દેવાના છે. આ મરચાં કશ્મીરી છે એટલે કલર જ આવશે, વધુ તીખાશ નહીં આવે, પણ તમે અહીંયા તીખા મરચાં પણ ઉમેરી શકો છો. હવે આ બધી વસ્તુને સરસ આપણે 2 મિનિટ માટે સાતળી લેશું. જો તમારી પાસે લીલું નારિયેલ હોય તો અહીંયા લીલું નારિયેલ પણ ઉમેરી શકો છો, અથવા સૂકું નારિયેલ છે તો તેના ટુકડા પણ ઉમેરી શકો છો. હવે હળદર પાવડર અને થોડી હિંગ ઉમેરી દેશું. સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. તો મારી પાસે અહીંયા લીલું નારિયેલ નથી એટલે મેં સૂકા નારિયેલનું છીણ ઉમેરેલું છે. તો એ ગેસની ફ્લેમ બંધ કરી દેશું. કડાઈ ગરમ જ છે એટલે આ છીણ સરસ સતળાઈ જશે. અને આ મિશ્રણને આપણે પેનમાં ઠંડુ થવા માટે છોડી દેશું. ઠંડુ થઈ જાય પછી મિક્સર જારની અંદર ઉમેરીને 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરીને સરસ ચટણી વાટી લેવાની છે. તો ઠંડુ થઈ ગયું છે, મિક્સર જારમાં ઉમેરી દીધું છે. આ રીતની આપણી ચટણી તૈયાર છે. વધુ ઢીલી નથી કરવાની, તેની થિકનેસ આપણે આ રીતે જ રાખવાની છે. જો વધુ ઢીલી હશે ચટણી તો આપણો ઢોસો જ્યારે આપણે પાથરશું ત્યારે ચીપકી જશે પેનમાં, ઉખડશે નહીં, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે તેની થિકનેસ રાખવાની છે, વધુ પાણી નહીં ઉમેરી દેવાનું. પરફેક્ટ ફ્રેન્ડ્સ, તમારે બજાર જેવા ઢોસા બનાવવા હોય તો તેના માટે શું કરવાનું છે? પરફેક્ટ ઢોસા તવો હોવો જરૂરી છે. તો પરફેક્ટ ઢોસા તવો મેં એમેઝોનમાંથી મંગાવેલો છે. હ્યુમન હાઇડ્રોનો ઢોસા તવો, જે કાસ્ટ આયરનનો બનેલો છે. તેની અંદર કોઈ પણ જાતના કેમિકલનો યુઝ કરેલો નથી, એટલે આપણા સ્વાસ્થ્ય માટે પણ બેસ્ટ છે. અને આ રીતે હેન્ડલ સાથે આવે છે અને હેવી પણ સરસ છે. આ તવો તમે એકવાર ઓર્ડર કરી લ્યો ફ્રેન્ડ્સ, પછી તમારા સાલો સાલ ઢોસા તવામાંથી મુક્તિ મળી જવાની છે. આ ઢોસા તવો વર્ષો વર્ષ ચાલે છે અને આની અંદર તમે 2 મિનિટમાં જ ઢોસો તૈયાર કરી શકો છો. ઝડપથી કુકિંગ થાય છે, તમારા ગેસની પણ બચત થાય છે. તો આ ઢોસા તવો તમને એમેઝોન ઉપર મળી જવાનો છે. તો સૌથી પહેલાં આપણે તવાને સરસ ધોઈને કોરો કરી લીધો છે. હવે તેને ગેસ ઉપર રાખીશું અને તેની ઉપર આપણે ડુંગળી ઘસવાની છે. આ ઢોસા તવાને આપણે સિઝનિંગ કરવાનું છે એટલે પરફેક્ટ બજાર જેવા ઢોસા બને. અને ખીરાની થિકનેસ આપણે કંઈક આ રીતની રાખવાની છે, ના જાડું કે ના વધુ પાતળું, એ રીતનું આપણે ખીરું રાખવાનું છે. જાડું ખીરું હશે તો પથરાશે નહીં અને પાતળું હશે તો તમારો ઢોસો ઉખડશે નહીં. હવે આપણે ડુંગળી ઘસી લીધી છે. ડુંગળી સરસ ગોલ્ડન કલરની થઈ જાય ત્યાં સુધી ઘસવાની છે. પછી તેની ઉપર આપણે પાણીનો છંટકારો આપવાનો છે અને તેને સરસ કોરો કરી લેશું અને 1 ચમચી તેલ ઉમેરવાનું છે અને તવાને સરસ તેલથી ગ્રીસ કરી દેવાનો છે. આ રીતે પહેલી વાર જ્યારે ફ્રેન્ડ્સ તમે તવો લ્યો ત્યારે આ પ્રોસેસ કરશો એટલે ક્યારે પણ તમારા તવાની અંદર ઢોસા ચીપકશે જ નહીં. આ પ્રોસેસ કરવાથી તમારો લોખંડનો તવો છે ફ્રેન્ડ્સ તે નોનસ્ટિક થઈ જવાનો છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેશું અને ટેમ્પરેચર આપણે લોઢીનું છે તે ડાઉન કરી દેવાનું છે, એટલે થોડું પાણીનો છંટકારો આપવાનો છે. તો આ રીતે સરસ સાફ કરી દેશું. તો આ તવો આપણો હવે તૈયાર છે ઢોસા બનાવવા માટે.
આ રીતથી ફ્રેન્ડ્સ તમે તવાની અંદર ઢોસા બનાવવાના છો ને એટલે બજારમાં મળે છે તેવો જ ક્રિસ્પી ઢોસો બનશે, એ પણ 2 મિનિટની અંદર જ, ઝાઝો સમય પણ નહીં લાગે. તો આ રીતે આપણે ઢોસો પાથરી દેવાનો છે. અહીંયા આપણે ઢોસો પાથરીએ ત્યારે ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી દેશું અને તરત ઢોસો પાથરી લેશું. ઢોસો પથરાઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે. આ તવો ફ્રેન્ડ્સ લોખંડનો હોય છે ને એટલે બધી જગ્યાએ એક સરખો તાપ આવે છે, એટલે ઢોસા છે તે આપણા ફટાફટ તૈયાર થઈ જાય છે. પણ નોનસ્ટિક તવામાં કેવું થાય છે, એક જ જગ્યાએ તાપ આવે છે એટલે તવીને આપણે ફેરવવી પડે છે. આ તવીને તમારે ફેરવવાની પણ જરૂર નથી, એક જ જગ્યાએ હશે ને તો પણ તમારો ઢોસો બધી જગ્યાએ સરસ કૂક થવાનો છે. ઢોસા થોડો એવો આ રીતે કડક થવા લાગે એટલે તેની ઉપર આપણે થોડું એવું તેલ અને બટર લગાવી દઈશું. પછી જે આપણે ચટણી તૈયાર કરેલી હતી તેને લગાવી દેવાની છે. મૈસૂર ઢોસો હોય અને આ ચટણી ન બનાવવો હોય તો તમારો ઢોસો અધૂરો જ છે. બજાર જેવા ઢોસા બનાવવો હોય તો આ ચટણી ફ્રેન્ડ્સ બનાવવી જરૂરી છે. હવે થોડું એવું બટર લગાડી દેશું અને ઉપરથી આપણે લીલા ધાણા છાંટી દેશું. ફ્રેન્ડ્સ, આ રીતે પણ તમે ઢોસાને સર્વ કરી શકો છો પ્લેન પેપર તરીકે. તો છે ને 2 મિનિટની અંદર જ ઢોસો તૈયાર થઈ ગયેલો. તો હવે આપણે બીજો ઢોસો બનાવીશું. તો તેના માટે પેનમાં આપણે થોડી પાણીનો છટકોરો મારીને ઠંડી કરી લેશું. પછી આ રીતે આપણે ઢોસો પાથરી લેશું. પેલો ઢોસો આપણે નાનો બનાવેલો તો હવે આપણે મોટો બનાવીશું. પહેલી વખતમાં ફ્રેન્ડ્સ એકાદો ઢોસો જરાક એવું લાગે તમે પહેલી વાર બનાવતા હશો તો નહીં બને, પણ બીજો તો પરફેક્ટ જ બનશે. આ રીતે ઢોસો સરસ સેટ થઈ જાય એટલે 1 ચમચી આપણે તેલ ઉમેરી દઈશું અને થોડું બટર ઉમેરી દઈશું અને મૈસૂર સ્પેશિયલ ચટણી બનાવેલી તે ઉમેરી દઈશું. મૈસૂર મસાલો ન ઉમેરો ને એકલી આ ચટણી સાથે પણ ઢોસા ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. તમે જરૂરથી આ ચટણી ટ્રાય કરજો એકવાર. તો આખા ઢોસા ઉપર સરસ એવો આપણે ચટણી લગાવી દીધું છે. હવે જે આપણે મૈસૂર મસાલો બનાવેલો તે ઉમેરી દેવાનો છે. સરસ મિક્સ કરી દેશું અને આ રીતે આસાનીથી ફ્રેન્ડ્સ ઢોસા પલટાવી શકો છો. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એવો આપણો ઢોસો તૈયાર છે. 2 મિનિટની અંદર જ તમે ઢોસા બનાવી શકો છો. તો આ આપણે બનાવેલો મૈસૂર મસાલા. તો હવે આપણે બનાવીશું સ્પાઇસી ચીઝ મૈસૂર મસાલા. તો છે ને આસાન, ફટાફટ આમાં ફ્રેન્ડ્સ ઢોસા બને છે. આ રીતે આપણે ઢોસો પાથરી લેશું. ઢોસો થોડો સેટ થઈ જાય એટલે ઘી બટર લગાવી દેશું. પછી તેની અંદર આપણે ઓલી ચટણી બનાવેલી તે લગાડવાની છે અને મસાલો ઉમેરી દેશું. આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ હોય છે એટલે બધામાં આપણે ઉમેરવાની છે. સરસ એવું લાગશે, તમે જરૂરથી ઉમેરજો. એવું નથી કે ઢોસા સાથે જ તમે આ ચટણી બનાવી શકો. જ્યારે ઇડલી બનાવેલી હોય તેની સાથે જો તમારે સંભાર ન બનાવવો હોય તો આ ચટણી તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો ચટણી લગાવી દેશું, તરત આપણે મસાલો ઉમેરી દેશું અને શ્રદ્ધા અનુસાર ચીઝ ઉમેરી દેવાનું છે અને ઢોસાને આપણે પલટાવી દેશું. તો તમે જોઈ શકો છો જેવો બજારમાં મળે છે ફ્રેન્ડ્સ તેવો જ આપણા ક્રિસ્પી ઢોસા તૈયાર થયા છે, એ પણ 2 મિનિટની અંદર જ. આમાં ફ્રેન્ડ્સ તમે 2 મિનિટની અંદર જ ઢોસા તૈયાર કરી શકો છો. જો 5 વ્યક્તિઓ એકી સાથે જમવા બેસી જશે તો પણ ફટાફટ ઢોસા ઉતરી જવાના છે. જો તમારી પાસે ઢોસા તવો નથી ફ્રેન્ડ્સ તો આ રીતનો એક તવો તમારી ઘરે હોવો જ જોઈએ, જ્યાંથી તમે ઢોસો બનાવવા માંગતા હોય ફટાફટ બજાર જેવો જ ટેસ્ટ આવે. આ રીતથી ફ્રેન્ડ્સ ઢોસા બનાવી લેશો તો કોઈ એમ નહીં કહે કે ચલો બજારમાં ઢોસા ખાવા જવું છે.
જો ઘરે આ રીતે આસાનીથી અને ચોખ્ખા ઢોસા બનતા હોય તો આપણે શું કામને બજારમાં અનહેલ્ધી ખાવું જોઈએ? આ રીતે ઘરે તમે જરૂરથી ટ્રાય કરજો ઢોસાને. કમેન્ટમાં જણાવજો કે તમારા ઢોસા પરફેક્ટ થાય છે કે નહીં. અને ફ્રેન્ડ્સ, તમે આ ઢોસા તવો જો ઓર્ડર કરવા માંગતા હોય તો નીચે લિંક આપેલી છે, તમે એમેઝોનમાંથી આસાનીથી આ ઢોસા તવો ઓર્ડર કરી શકો છો. તો ગરમા ગરમ ઢોસાને આપણે સર્વ કરી લેશું કોકોનટ ચટણી, સંભાર અને જે આપણે સ્પેશિયલ ચટણી બનાવેલી તેની સાથે. આજનો આ વિડીયો ફ્રેન્ડ્સ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. સાથે કેના કેના ઢોસા ફેવરિટ છે તે પણ કમેન્ટ કરી દેજો. અને આગળ તમે જો કંઈ પણ સાઉથ ઇન્ડિયન રેસીપી જોવા માંગતા હોય ફ્રેન્ડ્સ, તો તે પણ કમેન્ટમાં જરૂરથી બનાવજો. આપણે તમારા માટે પણ સાઉથ ઇન્ડિયન રેસીપી જરૂરથી લઈ આવશું. શિયાળો છે એટલે ઢોસા ખાવું બધાને ખૂબ જ પસંદ હોય છે, તો આ ઠંડી માટે તમે આ ઢોસા ઘરે જરૂરથી ટ્રાય કરજો. બજાર કરતાં ખૂબ જ ઓછા ખર્ચમાં તમે આખા પરિવાર માટે ઢોસા તૈયાર કરી શકો છો. અને એવું નથી કે આમાં નરમ જ પેપર બનશે, ક્રિસ્પી કડક જ ઢોસા બનશે, જેવા બજારમાં મળે છે તેવા જ. તો આ મૈસૂર મસાલાની રેસીપી ફ્રેન્ડ્સ તમને પસંદ આવી હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. તો મળીશું આગળ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching. અને આ ઢોસા તવો તમે ફ્રેન્ડ્સ પરચેસ કરવા માંગો છો તો એમેઝોનમાં મળી જશે, નીચે હું લિંક આપી દઉં છું, જરૂરથી વિઝિટ કરજો. અને આ તવો લેવા માંગતા હોય તો બેસ્ટ તવો છે, તમે જરૂરથી લેજો.